નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાધારણ ભાવમાં ડુંગળી વેચવા ખેડૂતો મજબૂર. મહુવા યાર્ડમાં દસ દિવસમાં અધધ આવક. લાલ ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા સુધીના રહ્યા. આવતીકાલથી ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષાની શરૂઆત. કુલ સોળ લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. કોઈપણ ગેરરીતિ ન થાય તે માટે શિક્ષણ વિભાગે તૈયારીઓ કરી પૂર્ણ. ગિરનાર પર ચોપન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો. લઘુત્તમ તાપમાનમાં ચાર પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો નોંધાયો. અંબાજીમાં ગબ્બર પર રોપવે સેવા છ દિવસ માટે બંધ રહેશે. અગિયારથી સોળમી માર્ચ સુધી મરામતના લીધે સત્તરથી રાબેતા મુજબ શરૂ થશે. તેલમાં નજીવી વધઘટ. સિંગતેલ ભરવાની સિઝન પૂરી. ડબ્બે રૂપિયા વીસનો ઘટાડો. કપાસિયામાં પંદર વધ્યા. સાઈડ તેલમાં નજીવી વધઘટ. ગુજરાતમાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે, જેના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધારે નોંધાય છે. ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધ ઉઠ્યા બાદ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધી છે. છેલ્લા દસ દિવસમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક થઈ હતી. સરેરાશ બે પોઈન્ટ પચાસ લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે. દસ દિવસમાં યાર્ડમાં છવ્વીસ પોઈન્ટ છેતાળીસ લાખ કટ્ટાની આવક થઈ છે. ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. અહીંની ડુંગળીની માંગ દિલ્હી, પંજાબ અને અન્ય રાજ્યોમાં મોટા પાયે થતી હોય છે. ભાવનગર જિલ્લામાં સરેરાશ એકત્રીસ હજાર હેક્ટર કરતાં પણ વધારે જમીનમાં ડુંગળીનું વાવેતર દર વર્ષે કરવામાં આવે છે. તેમજ હાલ ડુંગળીના ભાવ ચારસો રૂપિયા નજીક પહોંચી ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર માર્ચે અમદાવાદની મુલાકાતે આવવાના છે. બે વંદે ભારત સહિત વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. અમદાવાદ મુંબઈ વચ્ચે વધુ એક વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી અપાશે, જે એકસો સાહીઠ કિલોમીટરની ઝડપે દોડશે. આ ટ્રેન ઓલેજ કરજમાં લોન્ચ કરવામાં આવી છે. વંદે ભારત રિંગ સાથે દોડાવાશે. આ ઉપરાંત હાલમાં જામનગર અને અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત એક્સપ્રેસને ઓખા સુધી લંબાવાશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લાની બેતાળીસ હજાર છસો સત્તાણું હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થવાના અંદાજ સામે અત્યાર સુધીમાં પંદર હજાર એકસો સડસઠ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. જ્યારે બાગાયતી પાકોમાં તરબૂચનું બાર હેક્ટરમાં તેમજ અન્ય ફળ પાકોનું બે હેક્ટરમાં મળી કુલ ચૌદ હેક્ટરમાં વાવેતર થયું છે. વિસનગરમાં સુડતાળીસ પોઈન્ટ ચૌદ ટકા, વડનગરમાં છેતાળીસ પોઈન્ટ સત્તાણું ટકા, ઊંઝામાં તેતાળીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા તો મહેસાણામાં ત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા, સતલાસણામાં સત્યાવીસ પોઈન્ટ એંસી ટકા અને ખેરાલુમાં બાવીસ પોઈન્ટ છવ્વન ટકા વિસ્તારમાં વાવેતર થયું છે. ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે એક માર્ચથી પંદર માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર ગણોત ધારા કાયદામાં ધરખમ ફેરફારો કરવા જઈ રહી છે, જેને પગલે લાખોની જમીનના ભાવ કરોડોમાં પહોંચે તો નવાઈ નહીં. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકતો ન હતો. ખેતીની જમીન ખરીદવી હોય તો ખેડૂત ખાતેદાર હોવું એ ફરજિયાત હતું, પણ સરકાર ગાણોત ધારા કાયદામાં ફેરફાર કરવા જઈ રહી છે, જેને પગલે કરોડપતિ લોકો જમીનની ખરીદી કરી ખેડૂત બનવા માટે ધસારો કરશે. બીજી તરફ નજર કરીએ તો પશ્ચિમ રેલવેના અમદાવાદ સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે અને તેને વર્લ્ડ ક્લાસ સ્ટેશન તરીકે પુનઃ વિકાસ કરવામાં આવશે. આ કારણોસર ભાવનગર ડિવિઝનમાંથી દોડતી બે જોડી ટ્રેનોના ટર્મિનલ અમદાવાદ સ્ટેશનને બદલે ગાંધીનગર કેપિટલ સ્ટેશન પર ખસેડવામાં આવ્યું છે. તે મુજબ ટ્રેનોના સમયમાં પણ ફેરફાર કરવામાં આવશે. અમદાવાદ વેરાવળ એક્સપ્રેસનું ટર્મિનલ સોળમી માર્ચ બે હજાર ચોવીસથી બદલીને ગાંધીનગર કેપિટલ કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્ય વાહન વ્યવહાર વિભાગ અને એસટી નિગમ દ્વારા રવિવો નડાબેટમાં સો નવી એસટી બસોનું લોકાર્પણ કરાનાર છે, જેમાં મહેસાણા ડિવિઝનને ઓગણત્રીસ, પાલનપુર ડિવિઝનને ઓગણીસ, હિંમતનગર ડિવિઝનને ચોવીસ અને ભુજને અઠ્યાવીસ નવીન બસો ફાળવાશે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે નડાબેટમાં સો નવી બસોનું લોકાર્પણ કરવામાં આવશે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના ગુજરાત પ્રવેશનો આજે ચોથો દિવસ છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સુરત જિલ્લાના માંડવી થઈને બારડોલી જશે. બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમની પણ રાહુલ ગાંધી મુલાકાત કરશે. બાદમાં વાયા વ્યારા થઈને ભારત જોડો ન્યાય યાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. ત્રીજા દિવસે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને ખાંડીવાવ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું.
રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનું સુદૃઢીકરણ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શિક્ષણ ક્ષેત્રે અંદાજિત પંદરસો કરોડની બે મહત્વપૂર્ણ યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ યોજનાઓમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો સમાવેશ થાય છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો અમદાવાદ જિલ્લા ગ્રામ્ય વિસ્તારની શિક્ષણ અધિકારી કચેરી દ્વારા બોર્ડની પરીક્ષાને લઈને એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. અમૂલ્ય એક કલાક તજજ્ઞોની ટીમ સાથેના શીર્ષક હેઠળ બોર્ડના વિદ્યાર્થીઓને જે તે પ્રશ્નપત્રના આગલા દિવસે સરળ રીતે રિવિઝન થાય તે માટે ખાસ વિડીયો તૈયાર કરવામાં આવ્યા છે, જેની લિંક વિદ્યાર્થીઓને જે તે પરીક્ષામાં આગલા દિવસે મોકલવામાં આવશે. હોળી ધૂળેટીના તહેવારો નજીક આવી રહ્યા છે, તેમજ માર્ચ એન્ડિંગમાં મિની વેકેશન પણ આવતું હોવાથી હાલ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શિયાળુ પાકની સિઝન જામી ગઈ છે, જેમાં ઘઉં, ચણા સહિતની અનેકવિધ કૃષિ જણસીઓના ખડકલા થઈ ગયા હતા. ચણા અને ઘઉંમાં રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી, જ્યારે કપાસ, મગફળી તેમજ મેથી ધાણાના ઢગલા થયા હતા. કૃષિ પાક ભરેલા સેંકડો વાહનો સાત કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી, જેને લઈને ટ્રાફિક વ્યવસ્થા જાળવવા તંત્રએ ભારે જહેમત ઉઠાવવી પડી હતી. હાલોલ નગરના વડોદરા રોડ પર આવેલ હજરત પીર સૈયદ બાબાખા મદારી અને પીર સૈયદ બડજી શાહના ઉર્સની ઉજવણી બાબાખા બાબા અને બડજી શાહ બાબા દરગાહ કમિટી તેમજ મુસ્લિમ સમાજ દ્વારા ચાર દિવસીય ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવી હતી, જેમાં દરગાહ ખાતે પ્રથમ દિવસે ગુલપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. ઉર્સના બીજા દિવસે પરચમ કુશાઈનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે નવ માર્ચે શનિવારના રોજ બપોર બાદ પીર મોહમ્મદ મિયા કાદરી મસ્જિદ ખાતેથી ભવ્ય સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જેમાં હાલોલની વિવિધ રાતીબે રિફાઈની કમિટીઓ હાજર રહી હતી. અને આ પ્રસંગે વડોદરાના ખાનકાહી અહેલે સુન્નતના સજદા નશીન સૈયદ મોઇનુદ્દીન બાબા કાદરી ઉપસ્થિત રહ્યા હતા અને દરગાહ ખાતે તેઓના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ દરગાહ ખાતે ભવ્ય નિયાઝ એટલે કે લંગરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હકીકતમંદોએ નિયાઝનો લાભ લીધો હતો. જ્યારે આ પ્રસંગે દરગાહ ખાતે ઉર્સ મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જ્યારે ચાર દિવસીય ઉર્સ મેળામાં હાલોલ સહિત આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં આ ઉર્સનો લાભ લેવા અકીદતમંદો ઉમટ્યા હતા.
જી.
આજે હાલોલમાં પીર સૈયદ બાબુખા બાવા, પીર સૈયદ બરજીશા બાવાનો ઉર્સનો ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં આજે બાબુખા બાવાનો સંદલ શરીફ, એના પછી આમ નિયાજ એટલે લંગર શરીફનો પ્રોગ્રામ રાખેલ છે. કાલે ગઈકાલે અમે પરચમ કુસાઈનો પ્રોગ્રામ મનાવ્યો. આ ખાનકા આશરે સાતસો વર્ષ જૂની છે અને આ ખાનકામાં હાલોલ, જ્યારે હાલોલમાં વસવાટ નહોતું તે પહેલાંની આ મલંગોની ખાનકાઓ છે. એમણે આ જંગલમાં બિયાબાનમાં વસ્તીનો આજે વસ્તી જે છે એમના સદકે તુફેલ અહીંયા વસેલી છે.
અને આજે એમની ખાનકાનો અમે ઉર્સ મનાયો અને ખૂબ જ તાદાદમાં આજુબાજુના ગામના લોકો અને બરોડાથી હજરત મોઇનુદ્દીન બાવા અને એ તશરીફ લાયા, એમના હાથે સંદલ મુબારકનો પ્રોગ્રામ થયું અને બહુ સારું પ્રોગ્રામ રહ્યું છે. અને હમણાં હાલમાં નિયાઝનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, નાની મોટી ચકડોળો આવી છે અને મેળાનું પણ આયોજન છે. લોકો હર્ષોલ્લાસથી હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતીક છે અને આજે હિન્દુ મુસ્લિમ એકતા મળીને બંને સાથે મળીને આજે આ ઉર્સની ઉજવણી કરી રહ્યા છે.
આપનું નામ?
આબિર મોહમ્મદ મુનાફશા દીવાન.
તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.